ઓ પંખીડા,
ઓ પંખીડા, પંખીડા તું ઉડી જજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજે ગરબે રમે રે. પંખીડા,
ઓ પંખીડા, પંખીડા.
ઠંડીમાં આ યોગા કરવાથી બહુ ફાયદો થાય છે અને ખાસ કરીને બાયુને તો પહેલા ફાયદો થાય છે. જુઓ, પેલ સૌ પ્રથમ આવી રીતના બેસીને ઊંડો શ્વાસ લેવાનો છે અને ધીરે છોડીને આંખો ખોલવાની છે. પછી આવી રીતના પલાઠી વાળીને બેસી જવાનું છે. પાછળ આવી રીતના ઓશિકા મૂકી દેવાના છે અને બ્લેન્કેટ પકડીને બોલવાનું છે, કામ ગયું માય, ઠંડી બહુ લાગે છે, સર્વના ઉડી જાવ.
યસ, આપ સૌને
હેપી ઠંડી. આ શ્લોક બોલવાથી આપના બાળકોને ફાયદો થાય છે અને તેનું મગજ શાંત રહે છે. તો આજે આપણે ગુરુદેવને યાદ કરીશું. તો આ હાથ જોડી આંખો બંધ કરો અને મારી સાથે બોલો, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. હવે આંખ ખોલી લો અને અમે તો રોજે બોલીએ છીએ, પણ આપના બાળકોને જરૂર બોલાવજો. અસ્તુ. Devang દ્રષ્ટિ, તમને બેન એબીસીડી આવડે છે?
હા.
ચાલો આપણે આજે Devang દ્રષ્ટિને એબીસીડી બોલાવીએ. ચાલો બોલો.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, G for grapes, H for house, I for ice cream, J for joker, K for kite, L for lion, M for monkey, N for nose, O for orange, P for parrot, Q for queen, R for rabbit, S for sun, T for tiger, U for umbrella, V for violin, S for Christmas tree, Y for yak, Z for zebra.
આ બેમાંથી કોને ભૂલ પડી છે અને કોને નથી પડી તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. Devang, તું આજે સ્કૂલે ગયો તો ત્યારે તે શું શું કર્યું?
અમે ડ્રોઈંગ દોરી હતી છે ને, પછી એકડે બોલ્યા હતા. અમે પ્રાર્થના હોલમાં ગયા, પ્રાર્થના બોલાવી હતી. પછી અમે ક્લાસમાં આવ્યા, પછી છે ને અમને ભણાવતું હતા, લેસનના એકડા આપ્યા હતા અને કક્કુ આપ્યો હતો. પછી રિસેસ પડી હતી. પછી અમે રમવા ગયા હતા. રમવામાં શિંગદાણા ખાધા હતા, બધું ખાધું હતું. પછી અમે છે ને રજા પડી ગઈ ને ત્યારે અમે ઘરે વહી આવ્યા.
હે, તમે ના એટલી બધી મોજ કરી?
હા.
મને લઈ ગયો હતો?
નહીં, એમ ના પાડે. વસ્તુ લેવો દીદી. શું દોરી લેવો? કાલે ફિરકીમાં વીંટવાની છે. કાલે પતંગ ઉતાર, કાલે ફિરકી ઉતારવાની, કાલે પતંગ નવાની, ધાબે પતંગ ચગાવવાની છે. ફિરકી વગર આવજે હો. બધાને પતંગ કાપી નાખો ને, કાપી.
પતંગ ચગાવવા વાળા ભણવામાં ધ્યાન આપજો હો.
હો.
Devang, શું કરે છો?
કક્કો લખું છું. અમને કાનો કાનો વાળો કલમ આપ્યો છે.
કાનો વાળો કલમ આપ્યો છે?
હા.
એટલે કેવો?
તમને કહો, કુ ખુ ગુ ગુ ચુ છુ.
હા, એવો બધો આપ્યો છે.
હા, આની ઈદ આપ્યો છે. જો, મારે પાસે બ્લુ કલરની પેન્સિલ અને બે ઓરેન્જ કલરની છે.
હમ દ્રષ્ટિ પાસે ઓરેન્જ કલરની છે.
मेरी देखो, मेरे पास कितना बड़ा इरेजर है.
હમ તારી પાસે ઇરેઝર છે એમ?
इसके पास छोटा है. इसके पास छोटा है.
હા, કેટલી વાર લખવાનો છે?
બે વાર.
બે વાર લખવાનો આપ્યો છે.
હા, તમને તમારે જો હાડા.
હમ અને કેવા અક્ષર થાય છે? દ્રષ્ટિને કેવા અક્ષર થાય છે? દ્રષ્ટિ તો બોલતી નથી કાંઈ એટલે.
देखो अभी किधर को गई?
દ્રષ્ટિને અક્ષર હારા થાય છે. હમ તારી કરતા તો દ્રષ્ટિને હારા થાય છે. તારા કેવા થાય છે?
देखो, पहले देख लो ना.
હા, એ તો આખો કલમ લખાઈ જાય એટલે ખબર પડશે કેવા અક્ષર થાય છે. હે,
देखो ऐसे बुझ
જો તો ભૂલ પડી ને,
है
ભૂલ પડી ને.
ना.
હમ જો આ શિવાંશ બેઠો છે. શિવાંશ જો એ બધી બેયનું ધ્યાન રાખીને બેઠો છે, કોણ સારું લખે છે, લેસન કરે છે ઈ.
હા, ઈ ધ્યાન રાખવા બેઠો છે. અમાર બેનું જે હાડું લખે ને એને ઈ એને પહેલો નંબર દે છે અમને.
હમ એ
જે ગંધારું લખશું ને, જે ગંધારું લખીને એને ઝાપટ પડશે.
હે શિવાંશ? હમ હા, એમ કહે છે ઈ. જો આ પડી છે એને.
આ એક સપડાઈ ઘટે છે ખાલી.
બોલ.
आप देख, आपको कमेंट में लिखना जिसके अच्छे अक्षर हो रहे, ये अच्छे जिसका हो गए, आपको कमेंट में सब्सक्राइब लाइक बटन सब्सक्राइब कर देना।
ગુજરાતીમાંથી હિન્દી ડાયરેક્ટ મળવા બોલવા.
हाँ हाँ, હિન્દી આવડે.
હે, હિન્દી આવડે છે બોલતા?
હા,
હમ તો કહી દે બધાને, બધાય તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમ એમ કહી દેજે.
બે નીચે લાઈક બટન આપ્યું છે ને, નીચે લાઈક બટન આપ્યું છે ને, એને દબી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
દેખી તું કહી દે, કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા, જેના અક્ષર હારા થાય. હમ.